આપનું નામ અને પરિચય.
હું રૂપાભાઈ કટારા, આજથી 3 વર્ષ થઈ ગયા વોચમેનની નોકરી કરું છું અને મારું આ I card છે જોડે અહીંનું.
રૂપાભાઈ, શું અહીંયા ઘટના બની તો તમારે અહીંયા આજે આવવું? ઘટના શું, સમગ્ર ઘટના શું બની છે?
એવી સમગ્ર ઘટના તો શું થઈ શું નહીં એ મને કંઈ ખ્યાલ નથી, પણ સવારે મારા ઉપર 8 વાગે સાહેબનો ફોન આવ્યો, 8:30 જેવો, કે એવી રીતના આપઘાત કર્યો છે એમ. પણ મેં હકીકત અહીં આગળ આવીને જોયું છે તો ત્યાં કોઈ નિશાની એવી દેખાતી નહીં કે આ આપઘાત કર્યું હોય એવું કે
આપ જે મરણ જનાર છે તમારા શું થાય અને એમનું શું નામ છે?
એનું દીપક નામ છે, એ મારો દીકરો છે.
એ કેટલા સમયથી અહીંયા નોકરી કરતા હતા?
એ તો 2 વર્ષ થઈ ગયા, પણ એ મારા જોડે જ રહેતો હતો, પણ એ મારા બદલીમાં એ માણા હું આ બેસાડીને ગયો હતો.
તો તમને શંકા કોના પર છે? કોણે આ કૃત્ય કર્યું હોય એવું તમને શું લાગે છે?
કે હવે એ તો મને તો કંઈ એવી સંખ્યા નથી, કોના જોડે તો બોલચાલ થઈ હતી નથી કે કોઈ એવી પેલો થયો નહીં, પણ આ હકીકત જોવા જઈએ તો આ આપઘાત કર્યું હોય એવું મારા મનમાં આવતું નથી. પલંગ લગાવ્યો છે, તે પલંગ લગાવ્યો હોય તો કોઈ 24 કલાક માણસ વિમલ ખાતો હતો તો એ આવીને 1-2 મિનિટ બેઠો હોય ખાટા ઉપર તો એની પિચકારી તો નીચે આજુબાજુ હોવી જોઈએ, પણ કોઈ નિશાની છે નહીં. તો આપણે આંખો તો સામે જોઈએ તો કોઈ નિશાની છે નહીં ત્યાં. ને પેલી ખુરશી મિલી જાય તો એ એક પાયો તો હજુ કોઈ નિશાનું નથી મર્યું. ખુરશી મિલી તો ઉપર તો બેસવું હોય કે કંઈ બી કર્યું હોય, પાયાનું નિશાનું નહોતું, અધર જ છે. મેં બધું જોઈ લીધું, બાકી એને કોઈ આપઘાત કર્યું હોય એવું મારે ધ્યાનમાં નથી બેસતું.
કઈ નહીં, આ
ક્યાં આગળ બીજે ક્યાંય બી ઘટના કરીને લાવીને આ ફાર્મ્યુલા બનાવ્યું હોય એવું મારે તો સંખ્યા લાગે.
પણ આ દીપકભાઈ જે પરિણીત હતા?
એવી જ સંખ્યા. નથી.
કુંવારા હતા?
કુંવારા હતા.